જય માતાજીની મિત્રો, આ તમે જોઈ રહ્યા છો કે આ ઓગણીસો ચાલીસમાં અહીંયા રોડ બનાવ્યો હતો કાચો. તો અત્યારે આ રોડની હાલત જુઓ તમે. અત્યારે વરસાદ બહુ ભારે વરસાદના કારણે રોડમાં જ્યાં ટ્રેક્ટરના ચીલા છે અહીંયા પણ પાણી નીકળે છે અને આવી હાલત છે. તો આ રસ્તાને જે સારો બનાવો અને મેટલ બેટલ નાખો તો કાંઈક અમે હાલી શકીએ, નહીં તો અમારી દશા છે. તમે જુઓ, આમ જુઓ તમે, આ પાણી આવેલું મારે રોડમાં. હવે કેટલો વરસાદ ભારે વરસ્યો છે અને ખેતરો તો ભર્યા છે, જેણે તળાવ ભર્યા છે એવા ખેતર ભર્યા છે. આ રોડ જુઓ તમે, આ રોડની હાલત જુઓ. જુઓ તમે આ ખેતરોમાં પાણી, આ ખેતરોમાં પાણી ભર્યા જુઓ તમે. ક્યાંય ક્યાંય હાલે એવું છે? તો જરૂર આ રસ્તાને કાંઈક સારો બનાવો તો અમે હાલીને ખેતરોમાં જઈએ. ચાર કિલોમીટર ગામથી રોડ ખેતર આવેલા છે, ચાર ચારથી પાંચ કિલોમીટર. તો અમારે હાલવું ચાંદ અને જવું સુરત. તો આનો કાંઈક નિકાલ જરૂર કરશો રસ્તાનો.